માંડવી નગરપાલિકા કચેરી ખાતે સામાન્ય સભા યોજાઈ. નગર પ્રમુખ હરેશભાઈ વિંઝોડાએ વિગતો આપી. માંડવી નગરપાલિકા ખાતે સામાન્ય સભા યોજાઈ હતી. માંડવી નગરજનોની સુખાકારી માટે વિવિધ વિકાસના કામોને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. સાથે જ આવનારા સમયમાં શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં વરસાદી પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવવાના પ્રયાસો પણ હાથ ધરાશે. સાથે જ શહેરના રોડ રસ્તાના કામો હાથ ધરાશે તેવું માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંઝોડાએ મંગળવારે બપોરે 1 કલાકે જણાવ્યું હતું.
રોડ, રસ્તા, પાણી, ગટર 11 કરોડ જેવા ઠરાવો આજની સામાન્ય સભામાં કરવામાં આવેલા છે. માન્ય શ્રી સરકાર દ્વારા ખૂબ માંડવી નગરપાલિકાના ગ્રાન્ટો મળી રહી છે અને ધારાસભ્યના પ્રયત્નથી, અનિરુદ્ધભાઈના પ્રયત્નથી આ વધારેની ગ્રાન્ટો માંડવી નગરપાલિકાને મળી રહી છે અને પ્રજાહિતના કાર્યો કરવા માટે આ સામાન્ય સભામાં બધા ઠરાવો આજે લીધેલા છે અને પૂરતા પ્રયાસો અમે કરી રહ્યા છીએ કે અમુક વિસ્તારોમાં જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય છે એ પણ આવતા ચોમાસા સુધી ન ભરાય એના માટે પણ ફાળવણી કરવામાં આવી છે.
ખાસ કરીને રોડ રસ્તાની અમુક માંગ હોય છે, તેના માટે નગરપાલિકા કેટલી કટિબદ્ધ છે?
એટલે સંપૂર્ણ રીતે અમે રોડ રસ્તા તો આમ માંડવીના અંદરના વિસ્તારોમાં બહુ સારા છે, પણ જ્યાં એવું ક્યાં જણાવ્યું છે ત્યાં અમે એની ગ્રાન્ટની ફાળવણી કરી ચૂક્યા છીએ અને આવનાર દિવસોમાં વિકસિત માંડવીની સંકલ્પ સાથે અમે અમારી ટીમ એકત્રિત થઈ અને નીકળ્યા છીએ.